સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી લખતર રોડ પર લીંબડી નજીક અજાણ્યા કાર ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ભલગામડાના બાઇક ચાલક દાદા પૌત્રને ઈજા પહોંચતા સારવાર અર્થે લીંબડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં દાદાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સમગ્ર માહિતી અનુસાર ભલગામડા ગામે રહેતા મદારસિંહ તખ્તસિંહ રાણા ઉંમર વર્ષ સિત્તેર તથા તેમના પૌત્ર યશપાલસિંહ વિક્રમસિંહ રાણા ઉંમર વર્ષ પાંત્રીસ રહેવાસી ભલગામડા બંને દાદા પૌત્ર ભલગામડાથી બાઇક લઈને લીંબડી તરફ જઈ રહ્યા હતા. તે સમયે લીંબડી નજીક પહોંચતા લીંબડીથી સિયાણી તરફ પૂરપાટ ઝડપે જઈ રહેલા અજાણ્યા કાર ચાલકે તેમને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો કે જેમાં બાઇક ચાલક યશપાલસિંહ રાણા તથા મદારસિંહ રાણા બંને દાદા પૌત્રને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા લીંબડી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ બંનેને વધુ ગંભીર ઇજાઓ હોવાને કારણે પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતેની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા કે જ્યાં દાદા મદારસિંહ રાણાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં તેમના પરિવારજનોને તેઓ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જ્યારે આ બનાવની જાણ લીંબડી પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે મદારસિંહની ડેડ બોડીને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી હતી અને આ બનાવ અંગેનો અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ અકસ્માત અંગેનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. અલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.